लेकिन कल रात में जो मेरे बड़े पापा है, जिसका नाम है विपिन अमृतिया, जो मेरा भाई है आनंद अमृतिया और एक और रैंडम बंदा था, उसका नाम मुझे नहीं पता, इन तीनों ने मेरी मॉम को अटैक करने की कोशिश करी है और मेरे ही घर में घुस के उन्होंने मम्मी के साथ गलत हरकत करने की भी कोशिश करी है।
અત્યારે આપણે સૌ કોઈ જોઈએ છીએ અને જાણીએ પણ છીએ કે મિલકતમાં ભાગ લેવા માટે સગો ભાઈ સગા ભાઈનો થતો નથી. માતા પિતા ઢળક આપીને જાય છે ભાઈ બહેનોને, છતાં પણ અંતે તો એવું જ થાય છે કે આ મારું અને આ તારું, અને પછી ન મળે એનું તો પછી મારવા ઉપર પણ વાત આવી જતી હોય છે. આપણે જોતા હોઈએ છીએ અને સ્વાભાવિક બાબત છે. વાત કરવી છે પાટીદાર સમાજના આગેવાનો એક બાદ એક સભા ઉપર સભા સંબોધી રહ્યા છે. પાટીદાર આગેવાનો એવું કહી રહ્યા છે કે પાટીદારોને લગતા દરેક મુદ્દાઓ પર તેઓ ચર્ચા કરશે અને મુદ્દાનું નિરાકરણ લાવવાના પ્રયાસો કરશે. એક બાદ એક મોટી મોટી સભાઓ યોજાઈ રહી છે અને એક બાજુ રાજકોટમાં રહેતી દીકરી જે હાલ મુંબઈમાં રહે છે અને મુંબઈથી વિડીયોના માધ્યમથી રાજકોટના એમના પિતા જે રાજકોટમાં રહેતા હતા એમના મોટા ભાઈ મિલકત પડાવવાની કોશિશ કરી રહ્યા છે. મિલકત પડાવી લીધી છે તેને લઈને તેમનો વિડીયોના માધ્યમથી પોલીસ પર આકરા પ્રહારો કર્યા છે. શું છે આખો વિડીયો સંક્ષિપ્તમાં સમજીએ. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. સવાલ હવે એ જંગી સભા અને આગેવાનો, નેતાઓ, પાટીદાર સમાજના કાર્યકર્તાઓ પર કે હવે શું પાટીદાર સમાજની આ દીકરીને ન્યાય મળશે કે કેમ? મોરબીમાં દાંડિયા રાસ ઉપર કાંતિ અમૃતિયા અને બીજા લોકોએ જંગી સભા યોજી અને જંગી સભામાં સમાજના જે દીકરા દીકરીઓ છે આડે રસ્તે ન ચડે એ માટે એક સભાનું આયોજન કરવામાં આવ્યું, લોકોને સમજાવવામાં આવ્યા. ગાંધીનગરમાં તમે જોયું કે પાટીદાર સમાજની ચિંતન શિબિર યોજાઈ. ચિંતન શિબિરમાં પણ કહેવામાં આવ્યું કે પાટીદાર સમાજમાં જે પણ પડતર પ્રશ્નો છે તેનું નિરાકરણ લાવવાની એક કોશિશ કરવામાં આવશે, પ્રયાસો કરવામાં આવશે અને તેને લઈને દરેક પાટીદાર નેતાઓ, આગેવાનો, કાર્યકર્તાઓ હવે લડી લેવાના મૂડમાં છે. રાજકોટથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે રાજકોટમાં દીકરી જે હમણાં મુંબઈમાં રહી રહ્યા છે અને એ દીકરી જેને વિડીયોના માધ્યમથી પોલીસ પર આકરા પ્રહારો કર્યા છે અને કહ્યું છે કે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી નથી, ફરિયાદ લેવામાં આવતી નથી. હવે આવું કેમ કહેવામાં આવ્યું છે એ પણ તમને જણાવવું છે. રાજકોટમાં પાટીદાર દીકરીએ ન્યાયની હોંકાર પોકાર લગાવી રહી છે.
પિતાના મોટા ભાઈ, એટલે કે દીકરીના પપ્પાના મોટા ભાઈ, એ એમની જે પ્રોપર્ટી છે, મિલકત છે, તે મામલે પરેશાન કરતા હોવાનો આક્ષેપ દીકરી દ્વારા લગાવવામાં આવ્યો છે. સાથે દીકરીએ પણ કહ્યું છે વિડીયોના માધ્યમથી કે ભાજપ નેતા હોવાથી પોલીસ ફરિયાદ ન લેવાતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પાટીદાર દીકરીએ વિડીયો બનાવી ફરિયાદ નોંધવા અપીલ પણ કરી છે. મુંબઈથી દીકરીએ વિડીયોના માધ્યમથી પોલીસ પર આકરા પ્રહારો કર્યા છે. દીકરી દ્વારા જે સીસીટીવી ફૂટેજ છે તે પણ જાહેર કરવામાં આવ્યા છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો પણ જોઈ શકતા હશો. દીકરીનો વિડીયો પણ જે મુંબઈથી સામે આવ્યો છે, એમણે કહ્યું છે કે પોલીસ ફરિયાદ લેતી નથી, કારણ કે જે મોટા ભાઈ છે કદાચ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હોવાનો આક્ષેપ એ દીકરી દ્વારા કરવામાં આવ્યો છે. પિતાના ભાઈએ મિલકત પડાવવા ઘરમાં ઘૂસી હુમલો કર્યો હોવાનું દીકરી કહી રહી છે. પ્રોપર્ટી પડાવી લેવા માતા અને મને, એટલે કે દીકરીને હેરાન પરેશાન કરવામાં આવે છે. મહિલાની જિંદગી જોખમમાં, તેમ છતાં પોલીસ ફરિયાદ લેતી નથી તેવું પણ દીકરીનું કહેવું છે. બિપિન અમૃતિયા ભાજપના નેતા હોવાનો વિડીયોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. દીકરી માતા રાજકોટમાં રહે છે અને દીકરી મુંબઈમાં રહે છે. પરિવારના સભ્યો દ્વારા સીસીટીવી ફૂટેજ રજૂ કરવામાં આવ્યા છે, જાહેર કરવામાં આવ્યા છે. સ્ક્રીન પર આ દ્રશ્યો જે છે જોઈ શકો છો. મુંબઈમાં રહેતી એ દીકરીએ વિડીયોના માધ્યમથી પોલીસ પર આકરા પ્રહારો કર્યા છે. બિપિન અમૃતિયા જે ભારતીય જનતા પાર્ટીના નેતા હોવાને કારણે ફરિયાદો કરી છે, પરંતુ પોલીસ ફરિયાદ લેવા તૈયાર નથી તેવું દીકરીનું કહેવું છે.
डेथ के बाद मैं बहुत कुछ फेस कर रही हूँ एक साल से। मेरे फादर की फैमिली ने मतलब सारी प्रॉपर्टीज ले ली, सब ले लिया, बट मुझे उससे कोई फर्क नहीं पड़ा। हमने कोई रिएक्शन नहीं लिया, हमने लीगल एक्शन लिया जो यूजुअली सब करते हैं। बट अभी थोड़े टाइम बाद मैं जब मुंबई आई तो मॉम वहां पे अकेले रह रही है। अभी तक हमने कुछ नहीं बोला, ना हमने किसी को परेशान किया ना कुछ। लेकिन कल रात में जो मेरे बड़े पापा है जिसका नाम है विपिन अमृतिया, जो मेरा भाई है आनंद अमृतिया और एक और रैंडम बंदा था उसका नाम मुझे नहीं पता, इन तीनों ने मेरी मॉम को अटैक करने की कोशिश करी है और मेरे ही घर में घुस के उन्होंने मम्मी के साथ गलत हरकत करने की भी कोशिश करी है। मैंने आज तक कुछ नहीं बोला। कल हमने पुलिस वालों को भी बुलाया, लेकिन उन्होंने मतलब कोई एक्शन ही नहीं लिया। मतलब ना हमारी रिपोर्ट ली गई, ना FIR ली, और हमने कमिश्नर से भी बात करने की कोशिश करी, वो भी कोई एक्शन नहीं ले रहे।
આગળ મેં જણાવ્યું એ પ્રમાણે કે સભા ઉપર સભા પાટીદારના નેતાઓ કરી રહ્યા છે. હવે એ જોવાનું રહ્યું કે શું પાટીદારના નેતાઓ આ દીકરી અને પેલી માતા છે એમને ન્યાય અપાવી શકે છે કે નહીં. બાકી તમને હજી પણ કહી દઈએ કે માતા પિતા અઢળક સંપત્તિ બાળકો માટે મૂકીને જાય છે, પરંતુ જ્યારે બાળકો મોટા થઈ જાય એટલે બાળકો એવું કહેતા હોય છે કે તારા મારા બાપનું, તારા મારો ભાગ, એ પ્રમાણે આખી જે કિસ્સો છે તે ઊભો થતો હોય છે ને પછી પ્રોપર્ટી માટે, મિલકત માટે કોઈને મારી પણ નાખતા હોય છે ને અમુક ભાઈઓ મરી પણ જતા હોઈએ છે, એવા આપણે કિસ્સાઓ જોયા છે. હવે સવાલ એ છે કે પાટીદાર સમાજના આગેવાનો, આ નેતાઓ બધા જંગી બહુમતી સાથે સભાઓ તો યોજી રહ્યા છે, પણ શું આ દીકરીને ન્યાય મળશે કે નહીં? હજી આમાં ઘણી બધી સ્પષ્ટતા થઈ શકે એમ છે. વિડીયોના મારફતે દીકરીએ જણાવી દીધું છે, હજી પણ આમાં કંઈક નવા વળાંક આવે તેવી શક્યતાઓ લાગી રહી છે. જે પણ કંઈક અપડેટ સમાચાર આવશે અમે તમને ચોક્કસપણે જણાવીશું. પરંતુ આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે અમને અવશ્યપણે કમેન્ટમાં જણાવજો. જો તમે અમને યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જો તમે અમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને ફોલો કરજો. નમસ્કાર.